આ રીતે એકવાર ઢોકળા બનાવ્યા પછી તમે જૂની રીતો ભૂલી જવાના છો એ ખાતરી સાથે કહું છું. તો લોટમાંથી ખાટા ઢોકળા બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે લોટ તૈયાર કરી લઈશું, જેના માટે બાઉલની અંદર ઘરમાં રહેલી કોઈપણ વાટકી કે કપનું માપ તમારે સેટ કરી લેવાનું છે. તો મેં અત્યારે નાની સાઇઝની વાટકી સેટ કરી છે, જેની મદદથી ખીચડીયા ચોખા એટલે કે ખીચડીમાં જે જાડા ચોખા વપરાય છે એ ચોખાનો ઉપયોગ કરીને ત્રણ વાટકી જેટલા મેં અત્યારે ચોખા લીધા છે. તમારે અહીં બાસમતી ચોખા સિવાયના કોઈપણ ચોખા ઉપયોગમાં લઈ શકો છો, પણ ખીચડીના એટલે કે જાડા ચોખા આવે છે એનાથી આ ઢોકળા છે વધારે સોફ્ટ બને છે. તો કંઈક આ રીતના આ ચોખા દેખાય છે. માપ એકદમ સહેલું છે. ત્રણ વાટકી ચોખા લીધા છે તો એની સામે આપણે દોઢ વાટકી એટલે કે એનાથી અડધા આપણે અડદની દાળ લેશું. તો અડદની અત્યારે સફેદ દાળનો ઉપયોગ કર્યો છે જે ફાડાવાળી છે. તમે આખી દાળનો પણ ઉપયોગ કરી શકો છો. તો અત્યારે આપણે એ જ વાટકીની મદદથી દોઢ વાટકી જેટલી અડદની સફેદ દાળનો ઉપયોગ કર્યો છે. હવે આ બે વસ્તુ આવી ગઈ છે. તો હવે આની અંદર ત્રીજી વસ્તુ આપણે ચણાની દાળ નાખીશું. તો દોઢ વાટકી અડદની દાળની સામે એનાથી અડધી આપણે પોણી વાટકી ચણાની દાળનો ઉપયોગ કરીશું. તો છે ને ખૂબ જ સરળ માપ, ચોખા લીધા હોય એનાથી અડધા આપણે અડદની દાળનો ઉપયોગ કરવાનો છે ને એનાથી અડધી આપણે ચણાની દાળનો ઉપયોગ કરવાનો છે. હવે આ ને તમે એઝ it is પણ લોટ દળાવી શકો છો ચક્કીએથી અથવા મિક્સરમાં પીસી શકો છો, પણ હું અલગ રીતે બનાવું છું. તો અહીં મેં બેથી ત્રણ પાણીથી આ બધાને ધોઈ લીધું છે, જેથી એમાંથી ઇમ્પ્યોરિટીઝ છે એ દૂર થઈ જાય અને એને આપણે નિતારી લીધું છે. ત્યારબાદ એક કિચન નેપકિન ઉપર નાખીને આપણે વધારાનું પાણીને આવી રીતે સોસાવી લેશું. તો આવી રીતે થોડુંક રબ કરવાથી પાણી દૂર થઈ જાય છે અને ત્યારબાદ જાડી કડાઈની અંદર આપણે આ બધી વસ્તુને નાખી દઈશું. ગેસની ફ્લેમને સ્લો રાખીશું અને જ્યાં સુધી એનામાંથી પાણી બળી ન જાય ત્યાં સુધી આપણે એને કન્ટિન્યુ ચલાવીને શેકી લઈશું. તો આમ આપણે આ મિશ્રણ ડ્રાય મળે છે. તો લગભગ ચારથી પાંચ મિનિટ સુધી કન્ટિન્યુ ચલાવ્યા બાદ તમે જોઈ શકો છો દાળ અને ચોખામાંનું પાણી દૂર થઈ ગયું છે અને એકદમ આ પહેલાં જેવા દાળ ચોખા તૈયાર થઈ ગયા છે. હવે અત્યારે આને આપણે એક પ્લેટમાં કાઢી લેશું ઠંડા થવા માટે. આમાં બિલકુલ પણ મોઇશ્ચર નથી, આનામાં આપણે સ્પોટ નથી લાવવા દેવાનો, ફક્ત એનું મોઇશ્ચર જ દૂર કરવાનું છે. ઠંડુ પાડી લીધા પછી ઘરમાં રહેલું જાડું જે મોટું મિક્સર જાર આવે છે એની અંદર થોડું થોડું નાખીને આપણે આવી રીતે આનો કરકરો લોટ તૈયાર કરવાનો છે. જ્યારે તમે ઘરે પીસશો ને ત્યારે એનામાં મોટા મોટા ચંક્સ પણ રહી જશે. તો આવી રીતે જાડા સ્ટ્રેનરની મદદથી આપણે ચાળીને આપણે આનો લોટ તૈયાર કરવાનો છે. જે બાકીનું મિશ્રણ વધેલું છે એને આપણે ફરી પાછું મિક્સરમાં પીસીને લોટ તૈયાર કરી લઈશું. તો આ રીતે આ લોટ તૈયાર થઈ જાય છે. હવે આ લોટને તમે છ મહિના સુધી ઘરમાં સ્ટોર કરીને રાખી શકો છો ફ્રીજની બારે. તો સ્ટોર કરતી વખતે એનામાં સૂકા મરચાં અને થોડાક મેથીના દાણા નાખી દેવાથી એરટાઇટ કન્ટેનરમાં છ મહિના સુધી લોટ તમે સ્ટોર કરીને રાખી શકો છો. હવે અત્યારે આપણે ટુ ફિફ્ટી એમએલના મેજરિંગ કપની મદદથી બે કપ જેટલો લોટ આનામાંથી વાપરવાના છે. બાકીના લોટને આપણે એરટાઇટ કન્ટેનરની અંદર સ્ટોર કરીને મૂકી દઈશું. તો છે ને ખૂબ જ ઇઝી અને સરળ રેસિપી. હવે આની અંદર થોડાક હાફ ટીસ્પૂન જેટલા મેથીના દાણા નાખ્યા છે, જેથી એની અંદર આથો સરસ આવશે. અને એક કપ જેટલી ખાટી છાશ લીધી છે. ખાટી છાશ નાખશો તો એનાથી ઢોકળા સરસ થાય છે. ફરી પાછી આપણે બીજા કપ જેટલી છાશ નાખી છે. તો બે કપ આપણે લોટ લીધો છે, તો એની સામે ટોટલ આપણે અઢી કપ જેટલી છાશની જરૂર પડશે. તમે ઈચ્છો તો ખાટા દહીંનો ઉપયોગ કરી શકો છો. તો એક વાટકી દહીં અને દોઢ વાટકી જેટલું પાણી નાખીને તમે આ મિશ્રણને તૈયાર પણ કરી શકો છો. તો ફરી પાછું આપણે છાશ નાખી છે, તો ટોટલ આપણે અત્યારે અઢી કપ જેટલી છાશનો ઉપયોગ કર્યો છે. હવે હું તમને અહીં આ બેટરની કન્સિસ્ટન્સી બતાવી દઈશ કે કઈ રીતની છે. જોઈ શકો છો, આ રીતનું આનું ટેક્સચર હોવું જોઈએ, એટલે તમને આઈડિયા આવી જશે કે આ રીતનું આપણે બેટરની જરૂરિયાત પડશે. જોઈ શકો છો, એકદમ સીધી રિબિન ધાર પડી રહી છે, કારણ કે અત્યારે આપણે લોટ લીધો છે, તો જ્યારે આપણે આથો દેવા માટે મૂકશું તો આ લોટ થોડોક ફૂલી જશે. તો હવે હું આખી રાત આને આથો દેવા માટે એક અંધારી જગ્યાએ મૂકી દઈશ. બીજે દિવસે સવારે આપણો આથો આવી ગયો છે. તો પહેલાં ખાંડણીની અંદર ત્રણ તીખા મરચાં લીધા છે. તીખાસનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ અકોર્ડિંગ ઉપર નીચે કરી શકો છો. સાથે એક ઇંચ જેટલો આદુનો ટુકડો લીધો છે, છાલ ઉતારીને એને પણ વાટી લેશું. વાટતી વખતે આની અંદર આપણે ઢોકળાના માપનું મીઠું નાખી દઈશું, જેથી બધું ખંડાઈ પણ સરસ જશે. તમે ઈચ્છો તો પેસ્ટનો ઉપયોગ કરી શકો છો. આવી રીતે આદુ મરચાં ખાંડીને લેવાથી એનો ફ્લેવર વધારે સરસ આવે છે. અહીં તમે જોઈ શકો છો, બીજે દિવસે આપણો આથો કેટલો સરસ આવ્યો છે. તમને એકવાર બતાવી દઈશ, કારણ કે આપણે આની અંદર ખાટી છાશનો ઉપયોગ કર્યો હતો તો શિયાળામાં પણ સરસ મજાનો આથો આની અંદર આવી જાય છે. હવે ખાતી વખતે ઢોકળા છે ગળામાં ડચુરો ન વળે એ માટે કરીને બે ચમચી જેટલું આપણે તેલ નાખ્યું છે. તો એક કપ એક કપ જેટલો લોટ હોય તો એક ચમચી તેલ નાખવાનું. આપણે બે કપ લીધો છે એટલે આપણે બે ચમચી જેટલું તેલ લીધું છે. હવે આની અંદર આદુ મરચાંની ખાંડેલી પેસ્ટ નાખી દઈશું. સાથે આપણે એક ટીસ્પૂન જેટલી હળદર પાવડર નાખીશું. અત્યારે તમને આ હળદર પાવડર વધારે લાગે છે, પણ જ્યારે ઢોકળા તૈયાર થશે ત્યારે તમને લાગશે કે ના, પરફેક્ટ માપ સાથે આપણી હળદર પડી હતી. હવે આને આપણે ફેટી લેશું, એટલે કે આપણે મિક્સ કરી લેશું. હવે આ સમયે તમારે આની અંદર મીઠું ચેક કરી લેવાનું. આપણે ખાંડતી વખતે મીઠું નાખેલું હતું એટલે આપણું મીઠું પરફેક્ટ છે, એટલે હું અત્યારે નથી નાખી રહી. જો તમને એવું લાગે તો તમે આ સમયે મીઠું એડ કરી શકો છો. હવે જ્યારે પણ ઢોકળાની થાળી બનાવો ને ત્યારે થાળી પૂરતું જ આપણે ઈનો કે સોડાનો ઉપયોગ કરવાનો છે. હવે આમાં આપણે સોડા હળદર નાખી છે એટલે સોડા નાખશો તો ઢોકળા લાલ થઈ જશે, એટલા માટે અત્યારે આપણે ઈનોનો ઉપયોગ કરી રહ્યા છીએ. તો દાળ કાઢવાની જે કડછી હોય એની મદદથી મેં ચાર કડછી જેટલું બેટર અલગ કાઢી લીધું છે. તમારા ઘરમાં મીડિયમ થિકનેસના ઢોકળા ખાવાના પસંદ થાય છે. હવે આની અંદર હાફ ટીસ્પૂન જેટલી આપણે ઈનો નાખી દઈશું અને ઈનોને એક્ટિવેટ કરવા માટે ઉપર ત્રણથી ચાર ચમચી જેટલું પાણી નાખી દઈશું.
તો આવી રીતે કરવાથી ઈનો એક્ટિવેટ થઈ જશે અને સારી રીતે બેટરની અંદર ભળી જશે. તો આ એક થાળી જેટલા ઢોકળા આનામાંથી આપણા તૈયાર થશે. તો જેટલી થાળી કરવી હોય એને અલગ અલગ તમારે ઈનો કે સોડાનો ઉપયોગ કરીને નાખવાનું છે. એક ભેગું નાખી દેશો તો પહેલી થાળી સરસ ઉતરશે, બાકીના ઢોકળા તમારા ચવડ ઉતરશે. હવે બાજુમાં આપણે સ્ટીમર પણ ગરમ કરવા માટે મૂકી દીધું હતું. તો ઈનો કે સોડા નાખતી પહેલાં તમારું સ્ટીમર એકદમ ગરમ હોવું જરૂરી છે. હવે જે થાળીમાં આપણે ઢોકળા નાખવાના છે એને મેં તેલથી ગ્રીસ કરી લીધી હતી અને બહારની સાઈડથી આવી રીતે બેટરને પોર કરતાં અંદરની સાઈડ લઈ લેવાનું. ક્યારે પણ ઈનો નાખી દીધા પછી બેટર નાખીને આવી રીતે ક્યારે પણ થપથપાવશો નહીં. જો થપથપાવો છો તેના અંદરની જે એર છે એ નીકળી જાય છે, જેના કારણે ઢોકળા કઠણ બને છે. સ્પૂનની મદદથી મેં ઇવન કરી લીધું છે અને ઉપરથી સારો લુક આવે એ માટે કરીને કશ્મીર લાલ મરચું પાવડર આવી રીતે ભભરાવી દીધું છે. જોઈ શકો છો આપણે મરચાંને ખાંડીને લીધો છે તો એનું ટેક્સચર કેટલું સરસ દેખાઈ રહ્યું છે. હવે લીડ કવર કરીને આપણે વીસ મિનિટ સુધી આને હાઈ ફ્લેમ ઉપર સ્ટીમ થવા માટે મૂકી દઈશું. હવે જ્યાં સુધી ઢોકળા સ્ટીમ થાય છે ત્યાં સુધી એની સાથે ખવાતી ચટણી પણ બનાવી લઈએ. તો અહીં મેં વન ફોર્થ કપ જેટલી પાપડી લીધી છે, તમે સેવનો પણ ઉપયોગ કરી શકો છો. તો મિક્સર જારની અંદર વન ફોર્થ કપ જેટલી પાપડી સાથે એક મુઠ્ઠી ભરીને આપણે ધાણા લીધા છે. ડાળીઓ સાથે જ આપણે ધાણાનો ઉપયોગ કર્યો છે અને સાથે એક મોડું મરચું અને બે તીખા મરચાં આપણે લીધા છે તીખાસ માટે. તીખાસનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ અકોર્ડિંગ ઉપર નીચે કરી શકો છો. હવે આની અંદર આપણે સ્વાદ અનુસાર મીઠું નાખી દઈશું. ત્યારબાદ આની અંદર સવા ટીસ્પૂન જેટલી ખાંડ નાખીશું અને હવે આની અંદર હાફ ટીસ્પૂન જેટલું આપણે જીરું નાખીશું. જીરું નાખવાથી ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. હવે એક લીંબુનો રસ નાખીશું અને સાથે ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલું પાણી નાખીશું અને બરફના ટુકડા નાખીને આપણે ચટણીને પીસી લેશું. તો અહીં ચટણી તમને કેવી જાડી કે ઝીણી જોઈએ છે એ પ્રમાણે પાણીનો ઉપયોગ કરવાનો. ચટણી બનીને તૈયાર છે અને બીજી બાજુ વીસ મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે ઢોકળાને પણ જોઈ લેશું. તો ફ્રેન્ડ્સ, જોઈ શકો છો કેટલા યમ્મી સોફ્ટ ફૂલેલા આપણે આ ઢોકળા તૈયાર થયા છે. એકવાર આ ઢોકળા બનાવીને જોજો, તમે લારી પર મળતા લાઈવ ઢોકળા પણ ભૂલી જશો, એટલું સરસ ટેક્સચર અને ટેસ્ટ આ ઢોકળાનું આવે છે. હવે આને આપણે નીચે ઉતારી લીધી છે. ચાકુ નાખતા એ ક્લીન આવ્યું છે એટલે ઢોકળા બફાઈ ગયા છે. ઉપરથી થોડુંક સિંગતેલ ડ્રીઝલ કરી લેશું, જેથી ઉપરનું લેયર છે ને એ સુકાઈ ન જાય. સારી રીતે ચમચીની મદદથી સ્પ્રેડ કરી લીધા બાદ હવે આના ઉપર થોડી કોથમીર ભભરાવીશું અને આના આપણે કાપા પાડી લેશું. તો જોઈ શકો છો ફ્રેન્ડ્સ, કેટલા સરસ આપણા ઢોકળા તૈયાર થયા છે. સાંજના નાસ્તામાં કે રાતના ડિનરમાં કે સવારે બ્રેકફાસ્ટમાં આ ઢોકળા તમે ગમે ત્યારે બનાવી શકો છો અને લોટને પણ તમે છ મહિના સુધી સ્ટોર કરીને રાખી શકો છો. એટલે જ્યારે ઢોકળા બનાવવા હોય ત્યારે ફક્ત લોટને આપણે આથો દેવાનો છે અને આપણા ઢોકળા બાફીને તૈયાર થઈ જશે. મનગમતા આપણે પીસ પાડી લીધા છે અને જોઈ શકો છો કેટલા સોફ્ટ ઢોકળા તૈયાર થયા છે.
તો જોઈ શકો છો ફ્રેન્ડ્સ, કેટલું સરસ ટેક્સચર આવ્યું છે, કેટલા સોફ્ટ અને જાળીદાર આપણા ઢોકળા તૈયાર થયા છે. મોંમાં મૂકતા જ બુરું બુરું થઈ જાય એવા ઢોકળા તૈયાર થયા છે, જેને આપણે મગફળીના તેલ, લીલી ચટણી અને લસણની ચટણી સાથે સર્વ કર્યા છે. તો આજની આ રેસીપી કોઈ પણ કારણોસર ગમી હોય અથવા વિડીયો હેલ્પફુલ રહ્યો હોય તો please video like, share, channel subscribe કરવાનું ન ભૂલતા. અને મારા વિડીયો તમે ક્યાંથી જોવો છો એ મને કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી જણાવજો. મને ખૂબ જ આનંદ થાય છે કે મારા વિડીયો ક્યાં ક્યાં સુધી પહોંચે છે. તો ફરી મળીશ નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો, bye, take care, thanks for watching.